આજે હિન્દુસ્તાનની પ્રજા 62% જે વસ્તી છે એ ખેડૂત ઉપર અને ખેતી ઉપર નભતી પ્રજા છે. એમાં વેપારી આવી જાય, એમાં તેલ મિલરો પણ આવી જાય, ટ્રક માલિકો પણ આવી જાય, ખેત મજૂરો પણ આવી જાય. અને એને હિસાબે જે ભારતની પ્રજા છે એને પારાવારી નુકસાન થઈ રહ્યું છે. અને એ પારાવાર નુકસાન થાય તો કે ખેડૂતો જો સદ્ધર બને તો એમાંથી આ નીકળી શકે. આજે આપણે જોઈએ તો આ સરકાર છે એ ટેક્સ લેવામાં, જીએસટી લેવામાં જે પ્રજાને તકલીફો આપે છે અને એ તકલીફને હિસાબે પ્રજાએ સહન કરવું પડે છે. એના માટે થઈને જો આ સરકારે એવું વિચારવાનું છે કે ખેડૂતોને પગભર કરો, અને ખેડૂતોને પગભર થશે તો એની સાથોસાથ આમ પ્રજા પણ પગભર થશે, અને આમ પ્રજા પગભર થશે ત્યારે જે ટેક્સ છે અને એ ટેક્સ ભરશે તો એનાથી દેશનો વિકાસ થશે, નહીં કે લૂંટી અને ખેડૂતોને હેરાન કરીને કે પ્રજાને હેરાન કરી, વેપારીને હેરાન કરી અને આ કરવામાં આવે તો એ બરોબર નથી. આજે જે માર્કેટિંગ યાર્ડો છે એ ખરેખર છે ખેડૂતોને લાભ કરતા છે જ નહીં. અને જો જોઈએ તો માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે લૂંટાય છે એવા ખરેખર કદાચ એને ઘરેથી જો માલ જાય તો ખેડૂતો લૂંટાવાનું નથી. માર્કેટિંગ યાર્ડની જે સેસ છે એ પણ ખોટી રીતે લેવામાં આવે છે અને માર્કેટિંગ યાર્ડની સેસ લેતા હોય તો એને ખરેખર છે એ વેપારીને છે આ સરકારે વેપારીને છે ખેડૂતોએ જે બંનેનો પ્રશ્ન છે એ હલ કરવા માટે થઈ અને ખરેખર જે હરાજી કરવી હોય ને તો માર્કેટિંગ યાર્ડના જે અધિકારીઓ છે અને જે એના કર્મચારી છે એના મારફત જ કરવી જોઈએ, અને જેથી કરીને જે આ 5-10 ટકાનું જે આપણે ખેડૂતોને જે માર પડે છે એ માર ન પડે. આજે ખેડૂતોને છે એ ખેડૂતોની ઉપજ ઉપર જ્યારે તૈયાર થાય માલ અને એ માલ ઉપર 5% લેવાનો છે, એને બદલે ખેડૂત ઉત્પન્ન કરે એના ઉપર જ સીધો 5% માલ ઉપર જે કર બોજ નાખવામાં આવે છે એ વ્યાજબી નથી. મેં તો સરકારમાં પણ રજૂઆત કરેલી હતી જ્યારે ધારાસભ્ય હતો ત્યારે કે ભાઈ તમે છે ત્યાં ખેડૂતો માલ વેચાવા આવે ત્યારે એની પાસે તમે જે આ 5% લ્યો એ વ્યાજબી નથી. અને તો સરકારે કીધું કે અમે વેપારી પાસેથી લઈએ, એટલે મેં એ અમારી દેશી કાઠિયાવાડી ભાષામાં કીધું કે એ વેપારી છે અમારા કંઈ માસીના દીકરા નથી થતા, એટલે એને તમે એની પાસેથી 5% લ્યો તો અમને વધારે ભાવ આપવાના છે, એ તો અમારામાંથી જ કાપવાના છે. એટલે સરકારે એક જે નીતિ છે સરકારની એ ખરેખર છે એ ભ્રષ્ટાચારીને મહત્ત્વ આપવાની છે અને ભ્રષ્ટાચારીને લાભ આપવા માટે. હું તો સરકારને એ પણ કહું કે ખેડૂતોનો ભાવ છે એ તમે મિનિમમ ભાવ છે એ મિનિમમ ભાવથી નીચે સરકારે આપે તો એ શા માટે એમ કે વેપારીને તમે એને દબાણ નથી કરતા? મિનિમમ ભાવથી આપો. એમ કે ખેડૂતનો જે કપાસ હોય ખરેખર થોડોક નબળો હોય કે ખેડૂતોની માંડવી ખરેખર નબળી હોય મગફળી, તો એ મગફળી નબળી હોય તો વેપારી પણ એ મગફળીમાં જે કપાત કરવાની હોય એ કપાત પણ ખરેખર છે 1450 જે ભાવ છે એ 1450ની ઉપર જ ભાવ રહેવો જોઈએ અને એ ભાવ છે એનાથી નીચેથી એમ કે માલની હરાજી નહીં કરવી જોઈએ, તો આ સરકારે આ કંઈ લેવાની કે કંઈ લેવાની જરૂર જ નથી. સરકાર જ્યારે અગાઉની સરકારો લેતી એ સરકારો તો એમ કે મિનિમમ એમ કે પુરવઠો સચવાઈ રહે અને એના માટે ખેડૂતો પાસેથી ઉપરથી માંડવી લેતી અને ફક્ત જે આ માંડવી છે, આ મગફળી છે અને એ મગફળી એનો પૂરતો પૂરતો ભાવ મળે તો એના માટે થઈને સરકારે વિચારવાનું જોઈએ. આજે આપણે જોઈએ તો 10 વર્ષ પહેલાં ભાવ હતા જે બધી જણસોના, તો એ 10 વર્ષના હજી સુધી આયલા કરે, તો એની સામે બીજા જે માલ સામાન છે એની ઉપર તો ભાવ વધારો આવેલો જ છે. તો એ ભાવ વધારાના હિસાબે જો સરકાર ખેડૂતોને કે પ્રોત્સાહન આપે અને ખેડૂતોને પૂરતે પૂરા ભાવ મળે તો ખરેખર આ જે 62% વસ્તી છે એ 62% વસ્તી છે એ ખરેખર વિકાસ કરે, એના બાળકોને ભણાવી શકાય, એના બાળકોને એમ કે જે કંઈ અભ્યાસમાં જે જરૂરિયાત હોય તો એ જરૂરિયાતો પૂરી કરી શકે. નહીંતર તો આમાં જોઈએ તો જે મોટી મોટી પોસ્ટો છે, આઈએસ, આઈપીએસ કે ડૉક્ટરો, એન્જિનિયરો, તો એમાં ફક્ત પૈસાદારના માણસો જ આગળ આવશે અને એ પૈસાદારના માણસો આવશે તો જે હમદર્દી છે, પ્રજા ઉપર હમદર્દી છે એ લોકોમાં નહીં હોય. તો સરકારે પણ આ વિચારવું જોઈએ અને આમાં સરકારે ખેડૂતોને જે સદ્ધર બનાવશે તો આમ પ્રજા સદ્ધર બનશે, આમ પ્રજા સદ્ધર બનશે તો જીએસટી પણ વધારે મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખેડૂતો વર્ષોથી ઘઉં અને મગફળીની મુખ્ય ખેતી કરે છે અને બે પાક તો વર્ષોથી લેવાના છે. પણ સાહેબ, તમારા પગલા જ્યારથી થયા ને ત્યારથી અમારી ખેડૂતોની કમનસીબી માઠી બેઠી છે કે જે મગફળીના ભાવ અમને પોષક મળતા એ પણ આપ સાહેબના ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તમારા જે ગૃહ મિનિસ્ટર સાહેબના અને મોદી સાહેબના પગલાં થયા, ખેડૂત માઈકાંગલો થતો જાય છે. એક તોલું સોનું ખરીદવા માટે અમે માળિયાની બજારમાં એક ખાંડી મગફળી લઈને આવતા ને અમને એક તોલું સોનું મળતું. પણ આપ સાહેબ તમારા પગલાં થયા ને ત્યારે પાંચ પાંચ ગાડા ભરીને આવીએ તો એક તોલું સોનું નથી મળતું. આજે વેવિશાળ કરવા હોય, ખેડૂતોના દીકરા દીકરીઓને પરણાવવા હોય ત્યારે આ કિસાનોને સોનું ખરીદવું હોય તો હજારો મણ મગફળી વેચીએ ત્યારે એક તોલું સોનું આવે છે. એ તમને નથી દેખાતું. અને તમે એમ કહો છો કે જોરથી બોલો તો કેટલા પાક લે તમે, હું એમ કહું તમે જોરથી બોલો તો કે તમે પધરાયા પછી આ રાજ્યની અંદર ડ્રગ્સ કેટલું વેચાય છે? પેલા 20 વર્ષ પહેલા ક્યાં ડ્રગ્સ વેચાતું હતું? આપના ચરણ પગલા છે ને પછી અહીં ડ્રગ્સની ચારીકોર પોટલીઓ વેચાય છે. ખેડૂતોની ચિંતા કરવાને બદલે ખેડૂતોની મસ્કરી કરો છો તમે. આ રાજ્યના ગૃહ મિનિસ્ટર ઉઠીને તમે ખેડૂતોની મસ્કરી કરો છો, તમને કુદરત પણ માફ નહીં કરે. કિસાન છે એ તમારા ને મારું, પ્રશાસનનું ને પદાધિકારીનું, સામાન્ય માણસના પેટનો ખાડો બુરનારો આ કિસાન આજે કાકલુદી કરી રહ્યો છે ત્યારે તમે એની મસ્કરી કરવા નીકળ્યા છો. તમને આ કિસાન આવનારા દિવસોની અંદર સંપૂર્ણ રીતે લોકશાહી ઢબે આપને જવાબ આપશે.